નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજથી શક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. આમ તો વર્ષમાં ચાર નવરાત્રિ આવતી હોય છે, પરંતુ આસો નવરાત્રિનું મહત્વ વધુ હોય છે. આજથી આસો માસની શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાતના શક્તિપીઠ ગણાતા અંબાજીમાં મંગળા આરતી માટે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. pawaghad ખાતે વહેલી સવારે ચાર વાગ્યે માતાજીની મંગળા આરતી કરવામાં આવે છે, તેમજ અંબાજી મંદિરે સવારે સાડા સાત વાગ્યે મંગળા આરતી કરવામાં આવી હતી. તો અંબાજી ખાતે પહેલા જ નોરતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાના દર્શન કરવા માટે આવ્યા છે. આ ભક્તો માત્ર ગુજરાત જ નહીં, અન્ય રાજ્યોમાંથી પણ આવ્યા છે. નવરાત્રી દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બર ડુંગર પર બિરાજમાન મા અંબા માતાજીના દર્શનનો મહિમા અપરંપાર છે. શક્તિપીઠ ambajimandir કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે યાત્રાધામ ambajimandir ખાતે દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો મા અંબાના ચરણોમાં આશીર્વાદ લેવા પહોંચે છે. ત્યારે આજથી પવિત્ર નવરાત્રિ પર્વનો પ્રારંભ થયો છે, ત્યારે મોટી સંખ્યામાં માઈ ભક્તો શક્તિપીઠ ambajimandir ખાતે વહેલી સવારથી માતાજીના ચરણોમાં માથું ટેકવવા આવી રહ્યા છે. મા જગતજનની અંબાના દર્શન અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિમાં ભક્તોનો મોટો ધસારો રહે છે. માતાજીના દ્વાર ખુલતા જ ભક્તોએ મા અંબાના દર્શન કરવા માટે દોડ લગાવી હતી. શ્રદ્ધાળુઓ નવરાત્રિ દરમિયાન ધ્વજારોહણ પણ કરે છે, સાથે માતાજીના દર્શન બાદ પોતાના ઘરે ઘટ સ્થાપના કરતા હોય છે. તો શક્તિ, ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિના આજે પહેલા નોરતે શક્તિપીઠ pawaghad મહાકાળી મંદિરે શ્રદ્ધાળુઓની સામાન્ય ભીડ વહેલી સવારે જોવા મળી હતી. પગપાળા ચાલીને આવેલા દર્શનાર્થીઓ મધ્યરાત્રિએ જ તળેટીમાંથી માચી તરફ અને ત્યાંથી રેવા પથના માર્ગે મંદિર તરફ ચાલીને પહોંચ્યા હતા. વહેલી સવારે નિજ મંદિર ખુલતા જ શક્તિદ્વાર સુધી લાઈનમાં લાગેલા માઈ ભક્તોએ માતાજીનો જયકારો કરતા પરોઢની નીરવ શાંતિમાં મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આ સાથે ચોટીલામાં પણ વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. નવરાત્રિ પર્વમાં કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર પણ સજ્જ છે.